ઉજવણી કાર્યક્રમના અનુસંધાને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદ તાલુકાની જાણીતી સરકારી માધ્યમિક શાળા ભાવનગરના પૂર્વ સાંસદ તેમજ ભારતની આઝાદી માટે લડેલા ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પપૌત્ર રાજેન્દ્રસિંહ રાણા શાળા પરિવારના મહેમાન બન્યા હતા. જેઓએ મેડમ ભીખાજી કામા દ્વારા જર્મનીના સ્ટુટગાર્ડમાં ફરકાવવામાં આવેલો ભારતના પ્રથમ રાષ્ટ્રધ્વજના દર્શન કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે પેઢી પોતાનો ઇતિહાસ ભૂલે એ પેઢીનું કોઈ ભવિષ્ય હોતું નથી. દુનિયા ગમે તે કહેતી હોય, પરંતુ આપણે આપણા પૂર્વજોના કર્મો, એમણે કરેલા કામ, એમણે કરેલા બલિદાનો, એમને પેઢી દર પેઢી જો એની યાદ અને એની માહિતી એ જો પાસ ઓન ન કરતા રહીએ તો ઇતિહાસ બહુ ઝડપથી લુપ્ત થઈ જતો હોય છે અને જે પ્રમાણેનું એ વાસ્તવિક જીવન જીવ્યા એ પણ નવી પેઢીને ધ્યાનમાં નથી આવતું. એટલે આજના ટાઈમમાં અને એમાંય આ ટેકનોલોજીના સમયની અંદર આવી બધી વાતો કરવી, ઘણા આજનો મારો એક અનુભવ રહ્યો છે આટલા વર્ષોનો કે યંગ જનરેશનમાં ઇતિહાસ પ્રત્યેની જાણવાની ઉત્કંઠા ખૂબ વધી છે, પણ હજુ એક લોટ એવો છે યુવા પેઢીમાં કે એમને ઇતિહાસ જાણીને કરવાનું શું અને આને ગળે વળગાડીને આપણે ફરવાનું શું કામ? આ પ્રશ્નો એ પેઢીના છે ને એ વ્યાજબી છે, એમના પ્રશ્નો વ્યાજબી છે, કારણ એમને સાચ અર્થમાં આ શું કામ કરવાનું છે એ વાત પહોંચાડી નથી શકાણી.
છેલ્લા 6 વર્ષથી અમારે ત્યાં વ્યાખ્યાનમાળા સ્વરૂપે દર મહિનાના છેલ્લા શનિવારે એક કાર્યક્રમ યોજાય છે, જેમાં Gujarat ના ખ્યાતનામ વક્તાઓ, સાહિત્યકારો, ઇતિહાસકારો અને કોઈ પણ તજજ્ઞ અહીં આવી અને અમારા વિદ્યાર્થીઓ સાથે વાત કરે છે. એ નિમિત્તે આજે અહીં જીવન ઘડતર વ્યાખ્યાનમાળાનો 42મો મણકો હતો, જેમાં સરદારસિંહ રાણાના પ્રપૌત્ર ભાવનગરના પૂર્વ એમપી શ્રી રાજેન્દ્રસિંહ રાણા સાહેબ આવ્યા છે અને એમણે વિલાયતમાં જે આપણી આઝાદીની ક્રાંતિ થયેલી અને ત્યાં જે આપણા ક્રાંતિકારીઓએ જે પોતાના બલિદાનો આપ્યા એના વિશે બહુ વિસ્તૃત રીતે માહિતી આપી અને આ આજનો 42મો મણકો ખૂબ સુખદ રીતે પૂર્ણ થયો.
રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા પૂરી પડાયેલી સાવલીની